તાજેતરમાં પૂરા દેશની અંદર હાલ ડિજિટલ એરેસ્ટના બનાવો વધવા પામ્યા છે ત્યારે ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર પબ્લિકમાં અવેરનેસના પ્રોગ્રામ પણ કરવામાં આવે છે તે અન્વયે રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ દ્વારા રેન્જની અંદર પણ અલગ અલગ પ્રોગ્રામો કરીને અવેરનેસ કરવામાં આવે છે જે અનુસંધાને એસપી શ્રી પ્રેમસિંહ ડેલુ સાહેબ દ્વારા નાની નાની બાબતોની અંદર ઓનલાઈન ફ્રોડની બાબતો પર પર્સનલ ધ્યાન આપી અને કાર્યવાહી કરવાની સૂચના આધારે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન જામનગર દ્વારા ગઈ ચોવીસ ચાર તેમજ પચીસ ચાર એટલે બે દિવસની અંદર બેથી ત્રણ દિવસ સુધી એક ફરિયાદી સ્ત્રી છે જે ગણેશ ક્રિષ્નાજી ઠાકરે જે ભૂતકાળમાં રિલાયન્સમાં નોકરી કરતા હતા તેમને પોતાને ત્યાં એક પાર્સલ આવ્યું એ પાર્સલ હતું એ એમડીએમએ એકસો ચાલીસ ગ્રામનું ડ્રગ્સ છે અને પોતે ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી અને આ ફરિયાદીને પાસે ડિજિટલ એરેસ્ટ કરી છેલ્લા ત્રણ દિવસ સુધી રાખી તેમની પાસેથી એકાઉન્ટમાં કુલ છવ્વીસ લાખ નેવું હજાર જેટલા રૂપિયા ત્રણ દિવસની અંદર મેળવી અને ડિજિટલ એરેસ્ટમાંથી મુક્ત કરે જે અન્વયે પોલીસમાં આવતા તે વિગતે તપાસ કરતા આની અંદર પોલીસ દ્વારા એક આરોપી રાજુરામ સન ઓફ સોહનરામ ગેહલોત જે રાજસ્થાનના વતની છે જેમના એકાઉન્ટની અંદર નાણાં ગયેલ હતા તેમને તપાસ કરીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવે છે આ સિવાય આખી ગેંગ અલગ અલગ સ્ટેટની અંદર અલગ અલગ જગ્યાએ આવી ડિજિટલ એરેસ્ટની અને આવી એમો ધરાવતી ગુનાઓ કરેલાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે જેમાં પકડવાનો બાકી આરોપી છે કિશોર પરિહાર જે રાજસ્થાનના છે જે જેની હાલ પોલીસ તપાસ કરી રહી છે આની અંદર એમો એ ટાઈપની હતી કે આ લોકો અંદર અંદર વોટ્સએપ ગ્રુપ બનાવી અને એની અંદર કોને કેવી રીતે ડિજિટલ એરેસ્ટ કરવા તેની એક આયોજન કરવામાં આવતું અને અલગ અલગ એકાઉન્ટ બેંક એકાઉન્ટના ખાતા રાખી તે એકાઉન્ટમાં લો કે એક એકાઉન્ટની અંદર એને નાણાં ભોગ બનનાર પાસેથી મેળવી પછી એ નાણાં એ એકાઉન્ટ પૈકી ત્યાંથી અલગ અલગ વિવિધ એકાઉન્ટોની અંદર ટ્રાન્સફર કરી અને તેમાં એ વિડ્રો કરી લેતા હતા હાલ અમારી એક જ અપીલ છે નાગરિકોને કે ભાઈ આવા પ્રકારની કોઈ પણ કર્મચારી કોઈ પણ વિભાગ દ્વારા ડિજિટલ એરેસ્ટ કોઈ દિવસ કરવામાં આવતું નથી તો મહેરબાની કરીને આવો કોઈ બાબતમાં ના આવે અને તમે જ્યારે કોઈ ગુનો જ કર્યો નથી અને પોલીસ જ્યારે આવશે ત્યારે રૂબરૂમ જ આવશે આવી રીતે ફોન ઉપર કોઈ દિવસ એરસ્ટ કરશે નહીં જેથી કરીને આ બાબતે ચેતવા અને ભવિષ્યમાં આવી રીતે છેતરાઈને જવા માટેની જિલ્લા પોલીસ વચ્ચે હું અપીલ કરું છું સાન સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો